શિવાની, સાતમ આઠમનો નાસ્તો બધો બનાવી નાખ્યો ને તે?
શું પણ?
અરે બધુંય મારું ફેવરિટ કેટલું છે ભાઈ, ચવાણું, પૌવાનો ચેવડો, ચકરી, ઘૂઘરા, ગાંઠિયા, શક્કરપારા, ખાખરા, ફાફડા, મઠિયા, બધુંય.
અરે કેમ નહીં? બધુંય તૈયાર જ છે.
ઓહે, અલા મમ્મી તો કેટલું બધું બનાવતા હો સાતમ આઠમમાં, અમે નાના હતા ને ત્યારે. મમ્મી તો તને ખબર હજી બનાવે, પણ હવે તો થાકી જતા હોય ને. તો તે આટલું બધું બનાવ્યું?
અરે મારા ઘરે મમ્મી બનાવતા તો હું પછી શું મદદ કરતી ને એવું બધું કરતી, તો મને ખબર હોય કે સાતમ આઠમે તો શું આ બધું ખાવાની મજા આવે ને.
વાહ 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 વાહ, ખરેખર ઈ સંસ્કાર તારામાં આવ્યા છો. બાકી અત્યારે તો આપણે જોઈએ જ ને, બધા ગમે ત્યાં ફરતા હોય ને બહારનું ખાઈ લેતા હોય, બધાને આળસ ચડતી જાય, ઘરે કાંઈ બનાવતા નથી. આપણી જે પરંપરા સંસ્કૃતિ એને કાંઈ સાવ ભૂલતા જાય. તારા જેવું ખરેખર કોઈ ન થાય હો.
ઉભા રહી, આવી ગયું લાગે છે આવું.
હું કેટલો લકી છું. શું આવી ગયું?
અરે આવું, એક જ મિનિટ. Thank you.
શું છે આ?
અરે આ બધો નાસ્તો લ્યો, જે તમારે ખાવો તો એ બધોય મંગાવી લીધો ઓનલાઈન.
ઓનલાઈન મંગાવી લીધો?
હા, તો આટલો બધો હું બનાવું તો થાકી ન જાઉં? પછી હજી તમે મને ફરવા લઈ જશો તો ફરવા લઈ જાઓ, હું થાકી ગયો તો તમને તો ખબર છે, હું થાકી ગયો એટલે કેવી ચીચિયારો મારો મગજ થઈ જાય આખું, તમારા ઉપર રાડું પાડે રાખું, એ પછી તમને ન મજા આવે ને મને ન મજા આવે, આપણે બેન બાજવાનું થાય. એટલે ફ્રેશ રહું ને એટલે ઓનલાઈન મંગાવી લીધું, બધું તૈયાર.